હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ વઘારેલા રોટલાની રેસીપી. તો શિયાળાની સાંજમાં મસાલા છાશ સાથે વઘારેલો રોટલો ખાવાની એક અલગ જ મજા હોય છે. આજે આપણે વઘારેલા રોટલા માટે રેગ્યુલર મસાલા સાથે દેશી કાઠિયાવાડી લસણની ચટણી તૈયાર કરશું. સાથે વઘારમાં છાશને એવી રીતે એડ કરશું કે ના તો આપણી છાશ ફાટશે અને વઘારેલો રોટલો એકદમ કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ ટેસ્ટી અને ચટાકેદાર બનશે. તો ફક્ત પાંચ જ મિનિટમાં તૈયાર થતો આ કાઠિયાવાડી નાસ્તો એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવો છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. કાઠિયાવાડી સ્ટાઇલ વઘારેલો રોટલો બનાવવા માટે મેં અહીંયા બે નંગ જેટલા સવારના વધેલા રોટલા લીધેલા છે. તો હવે એક રોટલાને લઈને તેના મીડિયમ સાઇઝના પીસ કરી લઈએ. તો રોટલાનો ઝીણો ભૂકો કે પછી નાની સાઇઝના પીસ કરવાની જગ્યાએ આ રીતના મીડિયમ સાઇઝના પીસ કરવાથી વઘારેલો રોટલો ખાતી વખતે રોટલાનો એકદમ સરસ ક્રંચ આવશે. તો મેં આ બધા જ રોટલાના પીસ કરી લીધેલા છે. હવે તેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કરી દઈએ. સાથે બધા જ મસાલા રોટલાને કોટ થઈ જાય તેના માટે એક મોટી ચમચી જેટલું તેલ એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ મિક્સ થઈને મસાલા એકદમ સારી રીતે રોટલાના પીસને કોટ થઈ ગયા છે. તો રોટલામાં કોઈ પણ જાતનો સ્વાદ નથી હોતો. રોટલાને વઘારમાં એડ કર્યા પહેલાં રોટલા ઉપર થોડું મસાલાનું કોટિંગ કરવાથી મસાલાની ફ્લેવર રોટલામાં એબ્ઝોર્બ થાય છે, જેનાથી રોટલાનો સ્વાદ વઘારમાં એકદમ ટેસ્ટી લાગે છે. હવે ચટણી બનાવવા માટે ખાયણીમાં આઠથી દસ નંગ જેટલી લસણની કળી, બે નંગ જેટલા લીલા મરચાંના ટુકડા, એક ચમચીલું જીરું અને લસણ એકદમ સારી રીતે ખંડાઈ જાય તેના માટે એક પિંચ જેટલું મીઠું એડ કરી દઈએ અને તેને અધકચરું વાટી લઈએ. તો લસણ અને મરચાં અધકચરા વટાઈ ગયા છે. તો મસાલામાં એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને બે મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ ચટણીમાં ધાણા જીરું પાવડરનું પ્રમાણ થોડું વધારે હોય છે. તો મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે તેમાં બે મોટી ચમચી જેટલું દહીં એડ કરી દઈએ, સાથે થોડું પાણી એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો બધી વસ્તુ મિક્સ થઈને આપણી દેશી કાઠિયાવાડી સ્ટાઇલ લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. તો આપણી દેશી કાઠિયાવાડી સ્ટાઇલ લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. રેગ્યુલર મસાલા સાથે થોડું દહીં એડ કરવાથી ચટણીનો સ્વાદ એકદમ વધી જાય છે. જનરલી આપણે ચટણીને મિક્સર જારમાં બનાવતા હોય છે, પણ આ ચટણીને ખાયણી દસ્તામાં ખાંડીને બનાવવાથી તેનો સ્વાદ એકદમ સરસ આવે છે. હવે રોટલો વઘારવા કઢાઈમાં ત્રણ મોટી ચમચીલું તેલ એડ કરી દઈએ. હવે તેમાં અડધી ચમચીલી રાઈ, એક ચમચીલું જીરું, એક મોટી ચમચીલા સફેદ તલ અને થોડા લીમડાના પાન એડ કરીને વઘારને સારી રીતે સાંતળી લઈએ. હવે મેં આઠથી દસ નંગ જેટલી લીલી ડુંગળીના લીલા અને સફેદ ભાગને લઈ લીધેલા છે. તો વઘારમાં સફેદ ભાગને એડ કરી દઈએ, સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને તેને હાઈ ગેસની ફ્લેમ પર સારી રીતે સાંતળી લઈએ. તો લીલી ડુંગળીના સફેદ ભાગને કૂક થતાં થોડો સમય લાગે છે, જ્યારે લીલો ભાગ એકદમ ફટાફટ કૂક થઈ જાય છે.
તો લગભગ બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને ડુંગળી એકદમ સારી રીતે સતળીને આ રીતની ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. આપણે તેને બ્રાઉન નથી કરવાની. તો હવે વાટેલી ચટણીને વઘારમાં એડ કરી દઈએ અને સારી રીતે સાતળી લઈએ, જેથી લસણનો કાચો સ્વાદ વયો જાય. તો લગભગ બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને ચટણી એકદમ સારી રીતે સતળાઈને તેની સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે લીલી ડુંગળીના લીલા ભાગને એડ કરી દઈએ અને સારી રીતે સાતળી લઈએ. તો લગભગ બે મિનિટ જેવું થઈ ગયું છે અને લીલો ભાગ એકદમ સારી રીતે સતળાઈને સોફ્ટ થઈ ગયો છે. તો હવે આ સમયે મસાલાથી કોટ થયેલા રોટલાના પીસને એડ કરી દઈએ અને વઘારમાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે વઘારમાં એડ કરવા માટે મેં એક વાટકી જેટલું દહીં લીધેલું છે, તેને મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ. સાથે દહીં જેટલા જ પ્રમાણમાં એટલે કે એક વાટકી જેટલું પાણી એડ કરીને બંનેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો વઘારમાં પતલી છાશની જગ્યાએ આ રીતના થોડું થીક દહીંનું ઘોળું એડ કરવાથી vagharelo rotlo એકદમ ઢાબા સ્ટાઇલ બને છે. તો બંને વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને હવે રોટલાને જોઈએ તો રોટલો મસાલાથી એકદમ સારી રીતે કોટ થઈ ગયો છે. હવે તેમાં તૈયાર કરેલું દહીંનું ઘોળું એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે ગ્રેવી આ રીતના ઉકળવા લાગે એટલે ઢાંકણ બંધ કરીને તેને ધીમા ગેસ પર પાંચથી સાત મિનિટ માટે કૂક કરી લઈએ. તો લગભગ સાત મિનિટ જેવું થઈ ગયું છે. હવે ઢાંકણને ખોલી લઈએ. તો મસાલાની એકદમ સરસ ફ્લેવર સાથે આપણો વઘારેલો રોટલો તૈયાર થઈ ગયો છે. તૈયાર થયેલા રોટલાની કન્સિસ્ટન્સી જોઈએ તો તે આ રીતના ચમચામાંથી પડે તેવી છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તૈયાર થયેલા રોટલા ઉપર બે લીલા મરચાં અને થોડા કોથમીરના પાન સ્પ્રિંકલ કરી લઈએ. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો કાઠિયાવાડી સ્ટાઇલ વઘારેલો રોટલો તૈયાર થઈ ગયો છે.
જનરલી રોટલાને વઘારતી વખતે આપણે વઘારમાં છાશને એડ કરતા હોઈએ છીએ, જેનાથી છાશ ફાટી જાય છે અને રોટલો બરાબર નથી થતો હતો. પણ અહીંયા આપણે રોટલાના પીસ ઉપર છાશને એડ કરેલી છે, જેનાથી છાશ જરા પણ ફાટતી નથી અને રોટલો એકદમ પરફેક્ટ તૈયાર થાય છે. તો હવે ગરમા ગરમ રોટલાને સર્વ કરી લઈએ.
તો ફક્ત પાંચ જ મિનિટમાં તૈયાર થતો kathiyawadi dhaba style vagharelo rotlo બનાવતી વખતે બસ તમારે અમુક વાતનું ધ્યાન રાખવાનું છે. પહેલી એ કે રોટલાના પીસ ઉપર થોડું મસાલાનું કોટિંગ કરવાથી મસાલો રોટલામાં એબ્ઝોર્બ થાય છે અને રોટલાનો સ્વાદ વધી જાય છે. સાથે લસણની ચટણીને ખાંડીને તૈયાર કરવાથી તેનો સ્વાદ એકદમ સરસ આવે છે. અને વઘારેલા રોટલામાં વઘારમાં છાશને એડ કરવાની જગ્યાએ રોટલા ઉપર છાશને એડ કરવાથી રોટલાનો સ્વાદ એકદમ પરફેક્ટ તૈયાર થાય છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.